હેલો વિદ્યાર્થી મિત્રો, તમારું અમારી m j classes ચેનલમાં ફરીથી હાર્દિક સ્વાગત છે. આજે આપણે dhoran 10 ના પ્રશ્ન પ્રકરણ નંબર 8 ત્રિકોણમિતિનો પરિચયના Swadhyay 8.43 વિશે વાત કરીશું. ઓકે, ચલો 8.3 માં થોડાક દાખલા મેં તમને આગળના વિડીયોમાં કરાવેલા છે. તો આપણે Swadhyay 8.3 ની અંદર દાખલા નંબર ચોથાનો દાખલા નંબર ચોથો જોઈશું. રેડી? તો ચલો ચોથા દાખલામાં શું કહે છે એની વાત કરીએ તો અહીંયા આપેલું છે તમને 1 વત્તા સેક એ, છેદમાં તમને આપેલું છે 1 ઓછા cot A, sorry sec A છે. હવે આગળ તમને આપેલું છે બરાબર સાઈન વર્ગ એ, છેદમાં તમને આપેલું છે 1 ઓછા કોસ એ. સમજ. હવે એની અંદર એવું લખેલું છે કે આપણે બે કોણનું સાદુરૂપ દઈને આન્સર લાવવાનું, ડાબી બાજુ દઈને જમણી બાજુ. તો ડાબી બાજુનું સાદુરૂપ દઈએ તો શું આવે? તો અહીંયા તમને આપેલું હતું 1 વત્તા સેક એ, છેદમાં આપેલું છે સેક. હવે સેક ને આપણે ચેન્જ કરવા હોય તો એ કોસમાં ફરે, તો શું થાય? 1, અહીંયા શું થઈ જશે? 1 ના છેદમાં કોસ એ, છેદમાં આવશે 1 ના છેદમાં cos. Okay, sorry cos A. હવે આપણે નોંધ ખબર ન હોય યાદ રાખજો, સેક એ બરાબર શું થાય? 1 ના છેદમાં કોસ. હવે આપણે આનો લસા લઈ લઈએ ચોકડી ગુણાકાર કરીને, તો ઉપર જઈએ એટલે શું આવશે? કોસ એ વત્તા 1, નીચે આવશે કોસ એ, છેદમાં આવશે 1 ના છેદમાં કોસ. પદ નીકળી ગયું. હવે માની લ્યો કે આપણે આને ઉલટાઈ નાખી તો શું પદ મળે આપણને? તો એનું પદ મળશે, આ નીચેનું તો બધું નીકળી ગયું, વધ્યું શું ઉપર? તો કોસ એ વત્તા 1, આવું પદ મળે. આ આપણને ડાબી બાજુનું સાદુરૂપ મળ્યું કોસ એ વત્તા 1. હવે આપણે જમણી બાજુનું સાદુરૂપ દઈએ. ચલો અહીંયા જમણી બાજુ એટલે કે જબા બરાબર સાઈન વર્ગ એ, છેદમાં આપેલું છે 1 ઓછા કોસ એ. હવે સાઈન ને આપણે કોસમાં ફેરવવા તેનું નિત્યસમ તમને બધાને ખબર છે, ન હોય તો અહીં લખું છું સાઈન વર્ગ એ વત્તા 1 વત્તા કોસ વર્ગ એ બરાબર 1. હવે માની લ્યો કે મારે સાઈન ગોતવા છે તો શું થાય? સાઈન વર્ગ એ બરાબર 1 ઓછા કોસ વર્ગ એ. હવે પદ અહીંયા મૂકી દો તો ચલો 1 ઓછા કોસ વર્ગ એ, નીચે શું આવશે? 1 ઓછા કોસ એ. હવે આનું સાદુરૂપ શું થાય? તો એ વર્ગ ઓછા બી વર્ગ હોય તો એનું આપણે વિસ્તરણ શું કરતા હતા? એ ઓછા બી અને શું આવે? એ વત્તા બી. સમજાણું? હવે એ પદને આપણે મૂકી દઈએ. ચલો હવે આનું શું થાય? 1 ઓછા કોસ એ અને બીજું પદ થાય 1 વત્તા કોસ, છેદમાં શું આવશે? 1 ઓછા કોસ એ. હવે આ પદ આખું નીકળી ગયું, વધ્યું શું? 1 વત્તા કોસ એ. જોઈ લ્યો અહીંયા શું હતું? કોસ વત્તા 1, તો ચેન્જ કરી નાખો 1 વત્તા કોસ એ, થઈ ગયું બે કોણ સરખું. તો અહીં લખવાનું કે ડાબી બાજુ બરાબર જમણી બાજુ થાય છે. ક્લિયર? ચલો આ દાખલા નંબર ચોથાનો પાંચમો, મતલબ ચોથાનો ચોથો પૂરો. હવે ચોથાનો આપણે પાંચમો. રેડી? ચલો ચલો, આનો પાંચમો દાખલો. હવે એના પાંચમા દાખલામાં તમને શું કે છે એની વાત કરીએ આપણને, તો અહીંયા તમને આપેલું છે કોસ એ ઓછા સાઈન એ વત્તા એક છેદમાં આવશે કોસ એ વત્તા સાઈન એ ઓછા એ બરાબર અહીંયા આપેલું છે કોસેક એ વત્તા કોટ એ. હવે કોસમાં મતલબ કોસેકમાં કોટમાં ફેરવવાનું તો યાદ રાખવાનું. અહીં બીજો કઈ ઓપ્શન તો મને આપ્યો નથી, તો મારે શું કરવું પડશે કે આ બધાને મારે કોસેક ને કોટમાં ફેરવવા પડશે. કોસેક નો મતલબ એકના છેદમાં સાઈન અને કોટ નો મતલબ એ કોસના છેદમાં સાઈન. સમજી ગયા મારી વાત? જો અહીંયા આપણે લખીએ કે કોસેક એ બરાબર એકના છેદમાં સાઈન થાય અને કોટ એ બરાબર એ શું થાય? તો કોસ એ ના છેદમાં સાઈન એ. સમજાણું? તો એનો મતલબ બધાના છેદમાં આપણે સાઈન લાવવા પડશે. તો ઉપર નીચે સાઈન વડે ભાગીએ તો અહીં લખીએ ડાબી બાજુ બરાબર કોસ એ ભાગ્યા સાઈન એ ઓછા સાઈન એ ભાગ્યા કોસ એ વત્તા એકના છેદમાં કોસ છેદમાં અહીંયા જોઈ લઈએ કોસ એ ભાગ્યા સાઈન એ સાઈન એ ભાગ્યા કોસ એ ઓછા એકના છેદમાં કોસ. હવે જોઈએ તો કોસ છેદમાં સાઈન એટલે શું થાય છે? તો કોસ ભાગ્યા સાઈન કરો, એનો મતલબ શું થાય? તો ઉપર લખ્યું છે કોટ એ ઓછા સાઈન ભાગ્યા, સોરી આ મિસ્ટેક થઈ ગઈ મારી, બધાને સાઈન વડે જ ભાગવાના છે ને, આ કોસ આવી ગયા છે, અહીંયા સાઈન આવશે, અહીંયા સાઈન આવશે, અહીંયા સાઈન આવશે. રેડી? એટલે આ પદ નીકળી ગયું, શું આવ્યા? માઇનસ એક વત્તા એકના છેદમાં કોસ એટલે શું થઈ જાય? કોસ એક થઈ જશે. હવે જોઈએ નીચે ચલો, અહીંયા સેમ પ્રોસિજર, કોસ ભાગ્યા સાઈન એટલે શું થાય? કોટ એ થાય વત્તા સાઈન ભાગ્યા સાઈન એટલે એક થઈ જવાના, વત્તા એક. હવે અહીંયા જુઓ તમે તો શું છે? એકના છેદમાં કોસ એટલે કોસ એક થઈ જશે. હવે શું કરવાનું? આપણે આને ગોઠવી દઈએ. ચલો, કોટ એ વત્તા કોસેક એ ઓછા એક નીચે કોટ એ ઓછા કોસેક એ અને વત્તા એક. હવે ઓછા એક ની જગ્યાએ આપણે ઉપયોગ કરીએ. અંદર તમને દાખલામાં આપેલું હતું કે કોસ એક વર્ગ એ, અહીં લખીએ આપણે નીચે સમ, કોસેક વર્ગ એ બરાબર એક વત્તા કોટ વર્ગ, એક વત્તા કોટ વર્ગ એ. હવે માની લ્યો કે આપણે એ પદ મૂકી દઈએ અહીંયા, શું આવશે? તો એની જગ્યાએ આપણે પદ મૂકીએ તો કોટ એ વત્તા કોસેક એ ઓછા કૌંસમાં લખીએ શું આવશે? કોસ વર્ગ એ કોસેક વર્ગ એ ઓછા શું આવશે? એકની જગ્યાએ અને આ બાજુ લઈ લો તો કોટ વર્ગ એ આવશે. આ તમારો છગડિયા કૌંસ. હવે નીચે જોઈએ તો નીચે જે પદ હતું એને એમને જ રહેવા દે. શું હતું? તો કોટ એ ઓછા કોસેક એ વત્તા એક, આવું પદ હતું. હવે માની લ્યો કે આ બે નો વર્ગ છે તો બે નું વિસ્તરણ થાય, તો વિસ્તરણ શું થાય? તો અહીં લખીએ કોટ એ વત્તા કોસેક એ ઓછા, આનું વિસ્તરણ થશે આવી રીતે છગડિયા કૌંસમાં કોસેક એ ઓછા કોટ એ, બીજું આવશે કોસેક એ વત્તા કોટ એ, છગડિયો કૌંસ પૂરો, છેદમાં શું આવશે? તો કોટ એ ઓછા કોસેક એ વત્તા એક. હવે બે માં સામાન્ય કાઢી, જો આ પ્લસ વાળું પદ છે, આ પ્લસ વાળું સામાન્ય નીકળે તો શું નીકળે? કોટ એ વત્તા કોસેક એ સામાન્ય આપણે કાઢ્યા, એટલે અહીંયા શું વધ્યું? એક વધ્યા. હવે અહીંયા પદ શું વધ્યું? તો અહીંયા વધ્યું કોસેક એ. હવે આ નિશાની અંદર જાય એટલે અંદરની ફરી જાય ને કોટ એ, કેવા થઈ ગયા? વત્તા. છેદમાં તમે જોવા જાવ તો શું હતું? કોટ એ ઓછા કોસેક એ વત્તા એક. હવે જો વત્તા એક છે ઉડી ગયા, મતલબ આખું પદ જ ઉડે, ખાલી તમને સમજાવો. વત્તા એક છે, અહીંયા માઇનસ છે અને આ પ્લસ છે, એટલે આખે આખું પદ શું થશે? ઉપર નીચે નીકળી. એટલે અહીં શું આવ્યું? કોટ એ વત્તા કોસેક એ. તમે જોઈ શકો, તમારે પેલા કોસેક આપ્યા હતા તો ગોઠવી નાખો કોસેક એ વત્તા કોટ એ, એટલે અહીં લખવાનું ડાબી બાજુ બરાબર જમણી બાજુ આવી ગઈ. ક્લિયર? આ રીતે દાખલો ગણવાનો. ચલો, આમાં કોઈ ડાઉટ છે? ખાસ કરીને જોજો, નિત્યસમનો ઉપયોગ કરજો. જો ન સમજાય તો તમે મને કોમેન્ટ્સમાં જણાવી શકો છો. ઓકે વિદ્યાર્થી મિત્રો, ચલો આપણે બે દાખલા રાખીએ, આના પછીના બે દાખલા નેક્સ્ટ વિડીયોમાં આપણે ગણાવશું. ઓકે વિદ્યાર્થી મિત્રો, thank you so much. જય હિન્દ, જય ભારત.